સિંગલા ગામે આદિવાસી સમાજ દ્વારા અલગ અલગ દેવની પૂજા અર્ચના કરાય છે. સમાજ સાગના લાકડાના સ્તંભ અને માટીના ઘોડા બનાવીને તેની પૂજા અર્ચના કરે છે. આદિવાસી સમાજ પ્રકૃતિ પ્રેમી હોવાથી જંગલમાં અલગ અલગ દેવોની પૂજા અર્ચના કરે છે. જ્યારે બાબા પૂંજાપાવા દેવ, બાબા સિંગલા દેવની પૂજા કરવાથી ગામમાં કોઈ મુશ્કેલી આવતી નથી અને ખેત પેદાશો સારી થાય છે તેવી અહીંની માન્યતા છે. આ દેવો પાસે વ્યસન મુક્તિ માટે બાધા રાખવામાં આવે છે અને જ્યારે વ્યસન છૂટી જાય ત્યારે શ્રીફળ વધેરીને બાધા પૂરી કરી દેવાય છે. સિંગલા ગામે 200 જેટલા દીવા પ્રગટાવવામાં આવે છે.
આદિવાસી એટલે કે પ્રકૃતિનું પૂજન, જેમ કે ચાંદો, સૂર્ય, ઝાડ બધું જ આમાં આવી જાય, એને અમે પૂજનારા છે. આદિવાસી છે તે અમારે બાપ દાદાને વર્ષોથી ચાલતી આવતી અમારી એક જાતની પરંપરા છે. આ દેવોને અહીંયા બેસાડવામાં આવ્યા છે. દેવોને એટલે કે એનો મતલબ કે ગામમાં અમારે સુખ શાંતિ રહે, કોઈ વાય આવે, વગરું આવે, કોઈ પીડા આવે, પનોતી આવે, એને અહીંયાથી પાછે ડગલે પાછો વાળે, અહીં ગામમાં કોઈ દુઃખ નહીં આવે, એના માટે અમે આને પૂજન કરીએ છીએ.
આ એક નવો જુવારિયો ઈંદ પાછો કરવાનો આવે, જેનો અમારો આ એક પર્વ ઉજવણી છે. 10 દિવસનું હોય. જુવારા સોમવારે નાખેલા, આજે આ રવિવાર થયો, હજુ 4 દિવસ અમારો ચાલશે. એટલે આ મોટો 10 દિવસનો અમારો પ્રસંગ હોય. પ્રકૃતિને લઈને આખું પૂજન હોય બધું. એટલે હજુ અહીંયા જે દેવોના ઘોડા કહેવાય, એટલે સવારી આજે અમે એમની સ્થાપિત કરી છે. સવારી એમને આપીને અમે અહીંયાથી ગાતે વાતે અમારું પૂજન કરીને અમે આગળ જવાના છે.